આજે તો સવાર સવારમાં બધું જ ઘરનું કામ કરીને અમે નીકળી ગયા છીએ ગોરીયારી કાલકા માં ના મંદીરે દરસન કરવા માટે. તો આજે અમારે જવાનું છે કાલકા માં ના મંદીરે ચાલીને, પણ આખે રસ્તે ચાલીને નથી જવાનું. અમે રિક્ષામાં આવ્યા હતા, પ્રાઇવેટ રિક્ષા નહોતી બાંધી, એટલે ઘણું બધું ચાલીને જવાનું છે. તો આવી રીતે અમે ચાલતા ચાલતા જઈએ છીએ, પણ ખૂબ જ મજા આવે છે, કારણ કે અમારા યુવરાજને પણ મજા આવે છે અને કરણને પણ મજા આવે છે અને મને પણ મજા આવે છે. બહુ તડકો લાગતો નથી અને આટલી ઠંડી પણ નથી. અને અહીંયા અમે આવી ગયા છીએ નાગબાઈ માતાજીના મંદિરે દર્શન કરવા. તો અમે નાગબાઈ માતાજીના દર્શન કરી લીધા અને હવે જઈએ છીએ કાલકા માના મંદિરે દર્શન કરવા. તો ચાલો તમને પણ દર્શન કરાવશું કાલકા માના. તો આ છે કાલકા માનું મંદિર, તો તમે પણ દર્શન કરી લ્યો અને અમે પણ કરી લીધા છે દર્શન. અને હવે અમે થોડીક વાર અહીંયા બેસશું અને આજે છે સગાઈ એટલે ટ્રાફિક બહુ છે. અને પછી અમે અહીંયા આવી ગયા હતા પાણી પીવા, તો અમે અહીંયા થોડીક વાર બેઠા અને પાણી પીધું. અને હવે અમારે પાછું ચાલીને જવું છે ઘરે, તો અમારે ઘણું બધું ચાલવું પડશે, ત્યાર પછી ઘર આવશે. તો અમે ફોરા ખાતા ખાતા જઈએ છીએ અને ઘણું બધું ચાલ્યા બાદ રિક્ષા મળી ગઈ અમને, તો અમે પહોંચી ગયા ઘરે. Like, share, subscribe.